ખેડૂત મિત્ર, ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે. તો નંબર 1 ઉપર મહિન્દ્રા કંપનીનો બોલેરો ગાડી આવેલી છે. ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. ઘરઘરાવ ગાડી જોવા મળશે. ટાયરની વાત કરીએ, 50થી 100% ટાયર છે. એન્જિનની વાત કરીએ તો powerful engine, self start, battery સારી, વાયરિંગ સારું કે ગાડીમાં સડો નથી, અંદરનું સીટિંગ સારું, રનિંગ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. મોડલ છે 2009નું મોડલ. માલિકે કિંમત રાખેલી છે આ ગાડીની 2,40,000 રૂપિયા કિંમત ફિક્સ રાની, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ બોલેરો ગાડી જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો ધાનેરા, ગામ ચારેડા ગામે જોવા મળી જશે રમેશભાઈ સુથાર પાસે. રમેશભાઈ સુથારનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ પર જ્યારે દસ્તાની જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, કિંમત, મોડલ, સરનામા સાથે મૂકવાનું રહેશે. આપણા વોટ્સઅપ નંબર ઉપર 9248224950 વોટ્સઅપ પર મેસેજ કરવાનું રહેશે. યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, નવા નવા વિડીયો જોવા મળતા રહેશે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના ફાવતું હોય તો વિડીયોની નીચે એરો ઉપર ટચ કરશો, ટાઇટલમાં, ડિસ્ક્રિપ્શનમાં માલિકના નંબર ખુલી જશે. આપણી ચેનલ પર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખરીદીની માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટા પેજ ઉપર નવા હો તો જરૂરથી ફોલો કરજો, ત્યાં બી લેવેચના વિડીયો જોવા મળતા રહેશે.